એ મારી કાળી, તારા બાપ કાળિયાને સમજાય હવે કાક. મા મહિનો આવી ગયો, કાક લગ્નનું વિચારે. હવે ટાઈટ નથી સહન થતી ન્યા. એ મારી કાળી, હવે હા પાડે છો કે પછી હું જાઉં તાંત્રિક આગળ તાવીજ કરાવવા? મારી કાળી, મને કાળી તારી ઉપર તરેશ આવે છે. તું સપના જોઈશ રાજકુમારના અને મળીશું. હે મારી કાળી, જો આ 25 વીઘાના ધાણા છે ને, તો તને આજકાલ દીવ રખડવા લઈ જવાની છે. હે મારી કાળી, ઉત્તરાયણ આવે છે તો તું તૈયાર રહેજે ફિરકી પકડવા. આજકાલ નો શકાય હોય એટલી પતંગ ચગાવવાની છે, ફૂલ ઢીલ દેવાની છે. સાહેબ, તમે હશો તમારી ધોળી પાછળ પાગલ, હું તો મારી કાળી વાહે જ ફરાર છું. હે મારી કાળી, તારો બાપ, તારો ભાઈ, તારું આખું કુટુંબ ને કહે છે મારથી આઘું રે. કેમ એલા? આજ હવારમાં જ તે મેં સાઈમાં બિસ્કીટને ડુબાડીને મારી નાખ્યું. મારે પણ જાવું તું કાળીની બેનપણીના લગ્નમાં, પણ શેઠીએ એમ કીધું કે ડુંગળીમાં દવા છાંટી દે જા. જાવું પડશે હવે છાંટવા. પછી કાળીએ મને કીધું કે પ્રેમ મા બાપથી વધુ ના હોઈ શકે, અને મને લાઈટ થઈ ગઈ કે હવે ભાઈનું કે કાશ સૂતું નસીબ મારું પણ જાગી જાય, કાશ કાળી મને લઈને ભાગી જાય. તારા પ્રેમમાં કાળી ઝેર પણ ખાઈ લો, પણ રહેવા દે, આજ મન નથી. એ કાળી, જેદી જેદી તારા બાપાએ લગ્નની હા પાડીને એથી બધા તો ફોર લઈને આવે, બુલેટ લઈને આવે, પણ મારે તો જેસીબી લઈને તને ભરવા આવવાની છે. તૈયાર રહેજે. કેમ છે વાંઢેશ? ખાઈલે ખાઈલે, ધોળા દિવસે બૈરું લાવીને ન બતાવ્યું ને તો વાંઢેશ મટી જાવ. અમે અખંડ વાંઢેશ છીએ સાહેબ. અમારો શિયાળો એ ગોતવામાં જ નીકળી જાય કે આ ધાબળામાંથી હવા આવે ક્યાંથી? પાંચ નાખવાની કીધી હતી કા? પાંચ છે કીધું તું કે ખડ બળી જાય એમ. ખડ જોતા લાગતું નથી કે આખું પાંચે બળી જાય. નાખવા દે ને. ના શેઠ ને ક્યાં ખબર છે? નાના હતા ત્યારે ખંભે દફતર નાખીને જતા અને મોટા થયા તો પપ. હાલો છાંટવા. એ આવું હો.
કા ભાઈ, હું વિચારો છો? કાંઈ નહીં, આ હું તો તારે તો શિયાળો હતો, આ ચોમાસું ક્યાં શરૂ થઈ ગયો? એલા, મેં નથી જોયું. તો હું તો કેટલો હું આખો ઉનાળો. અમે વગર બૈરા વાળા છીએ સાહેબ. આ રાતની ટાઈટ ઓલા બૈરા વાળા શું જાણે? તૂટ્યું વળીને હું પડે, તૂટ્યું વળીને. હે મારી કાળી, હું તને જેદી યાદ કરીશ ને તેથી હેડકી નહીં, હડકવા પડશે, હડકવા તને.
હે ભાઈ.
હા.
આ સિંગ પીણ્યા પછી શું કરવાનું?
હલર હે.
ઈ હું?
એટલે હલર લેવાનું હે.